ડીસામાં બટાકા પકવતા ખેડૂતો માટે માઠા સમાચાર. કોલ્ડ સ્ટોરેજના ભાડામાં કટ્ટાદીઠ રૂપિયા દસનો વધારો કરવામાં આવ્યો છે. સાથે જ ગ્રેડિંગ ચાર્જ પણ હવે સાડા બાર રૂપિયા અલગથી વસૂલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં લેવામાં આવ્યો. એસોસિએશન દ્વારા લેબર અને લાઇટ બિલ વધવાના કારણે ભાડામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ધવલ અમારી સાથે જોડાઈ ગયા. ધવલ, કેટલો વધારો કરવામાં આવ્યો અને આ કટ્ટાદીઠ જે વધારો કરવામાં આવ્યો છે તેની પાછળ શું કારણ દર્શાવવામાં આવી રહ્યું છે?
વાત કરવામાં આવે તો ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. બટાકા જે કોલ્ડ સ્ટોરેજના ભાડામાં દસ રૂપિયાનો વધારો કરાયો છે, એટલે કે હવે જે ખેડૂતો બટાટા જે કોલ્ડ સ્ટોરેજમાં મૂકે છે તેમને કટ્ટા દીઠ દસ રૂપિયા વધુ ચૂકવવા પડશે. મહત્વની વાત છે કે અત્યાર સુધી બે પોઈન્ટ ચાલીસ રૂપિયા પ્રતિ કિલોએ જે ભાવ હતો તે તેમાં વીસ પૈસાનો વધારો કરાતા હવે બે પોઈન્ટ સાહીઠ રૂપિયા જે છે તે ખેડૂતોને ચૂકવવા પડશે. મહત્વની વાત છે કે હાલ જિલ્લામાં એકસો નવ્વાણું કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેમાં ત્રણ પોઈન્ટ પંદર કરોડ કટ્ટાની કેપેસિટી આ જે કોલ્ડ સ્ટોરેજો તે તે ધરાવે છે. મહત્વની વાત છે કે જે પ્રકારે ખેડૂતો છે તે અત્યાર સુધી કોલ્ડ સ્ટોરેજોમાં બટાકાનો સંગ્રહ કરતા હતા, તેમને હવે પ્રતિ કટ્ટા દીઠ દસ રૂપિયાનો વધુ ચૂકવવા પડશે. તેને લઈને ક્યાંક ને ક્યાંક આ ખેડૂતોને જે માર છે તે માર દસ રૂપિયાનો માર છે તે ભોગવવાનો વારો આવશે. પ્રીતિ.
આભાર ધવલ તમામ વિગતો માટે.